સત્તાધારના અંદર અત્યારે જે અ, ઘટનાક્રમ ચાલી રહ્યો છે એના અનુસંધાને ગિરનારના સંતોને સાથે લઈને અને અમે સત્તાધાર ગયા હતા. વિજયદાસ બાપુને મળ્યા, બધી વાતચીત કરી અને મેં એમ કીધું કે જે કંઈ પણ આ ચાલી રહ્યું છે એમાં સત્ય શું છે એ એના માટે આપે ધર્મસભા બોલાવવી જોઈએ. ધર્મસભા બોલાવ્યા પછી બધાને સત્ય જે હોય એ કહેવું જોઈએ, જેથી કરીને સમાજને ખબર પડે સત્ય શું છે. ઘણી વખતે આપણે વિચાર કરીએ કે આ બધું ચાલી રહ્યું છે એમાં ના બોલવું સારું, ના બોલવું સારું, પણ એ ના બોલવાના લીધે સમાજને ખબર નહીં પડશે અને એના લીધે જે કોઈ પણ ષડયંત્રકારી હશે તો એ ઉઘાડા નહીં પડે અને કદાચ કંઈ એવું થયું હશે તો તમે કહેશો તો એ વાત લોકો સુધી પહોંચશે. મને એટલી ખબર પડે છે કે જે ભૂલ થઈ ગઈ હોય તો એને માફી મગાય અને માફ કરાય. પાપ થયું હોય તો એના માટે પ્રાયશ્ચિત્ત હોય છે. ગુનો કર્યો હોય તો એના માટે સજા થવી જોઈએ, દંડ મળવો જ જોઈએ, પછી કોઈનો પણ હોય. તો એટલે મેં કીધું વિજયદાસજી બાપુ, સૌથી પહેલા તો તમે એકલા નહીં સમજતા, તમારા સાથે બધો સાધુ સમાજ છે અને સનાતન ધર્મ સભા જે છે, જે સનાતન ધર્મ સંરક્ષણ સમિતિ, સંત સમિતિ જે છે, તો સનાતન સંરક્ષણ સમિતિમાં મુક્તાનંદ બાપુ, શેરનાથજી બાપુ ને એવા બધા મહાત્માઓ સંતો છે. પછી સંત સમિતિ છે એમાં જના જગન્નાથ મંદિરના દિલીપદાસજી બાપુ છે, સતકેવલ મહારાજજી છે, તો આ અખિલેશદાસજી, તો આ અવિરલ અવિચલદાસજી અવિચલદાસજી છે, તો એ બધા છે, આચાર્ય સભાના છે પરમાત્માનંદ સરસ્વતી. અને મેં બધાને કીધું કે આપ સૌ આપ ધર્મસભા બોલાવો અને એક પછી એક સનાતનની જગ્યાઓ ટાર્ગેટ થઈ રહી છે. સનાતન ધર્મસભા જો બોલાવશો તો બધા વાત કરશે અને વિજયદાસ બાપુને પણ એમ લાગશે કે કોઈ સાથે છે. અને બધાને આજે જે ચૂપ રહી રહ્યા છે, હું એટલું જ કહું બધા સાધુ સંતોને, જે ચૂપ રહી રહ્યા છે, આજે નહીં તો કાલે તમારા દ્વારને પણ ટકોરા વાગશે. એટલે બધાએ સાથે આવવું જોઈએ, સાથે વાત કરવી જોઈએ, સમાજમાં જે સત્ય હશે એ પહોંચાડવું જોઈએ. અને એના લીધે શું છે કે લે ભાગુ લૂંટારાઓના બધા પર્દાફાશ થશે ને ઘણા મીડિયાવાળા બધા જ ખરાબ નથી હોતા. મેં જેમ પેલા કીધું હતું એમ કે ખાનદાની મીડિયા હોય અને એક લાવારીસ મીડિયા હોય, તો લાવારીસ મીડિયા સનાતનને નુકસાન પહોંચાડવાના કાર્ય કરશે, એ લોકો ઉઘાડા પડવા જોઈએ અને જે સત્ય હશે એ બહાર આવશે, એનાથી સમાજને ખબર પડશે શું છે ને શું નહીં. તો આ બધી વાત કરી અને વિજયદાસ બાપુને કેવા ગયા હતા કે તમે પોતાને એકલા નહીં સમજતા, અમે બધા જ તમારા સાથે છે, ગિરનાર આપની સાથે છે આખો.